જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ દસ વિષય ગણિત, ચેપ્ટર નંબર પંદર સંભાવના. આપણે જેવી રીતે આગળના ચેપ્ટરોમાં આગળના વિડીયોમાં વાત કરી કે ખૂબ અગત્યનું ચેપ્ટર છે, તો હવે આપણે ત્યાંના કન્ટિન્યુ આગળ વધીએ દાખલાઓમાં. દાખલા પાર્ટ ટુ. એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. માલીની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે. નારંગીના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાવના શોધવાની છે. હવે જેની અંદર નારંગીના સ્વાદની મીઠાઈ જ નથી તો પોસિબલ તો બનવાનું જ નથી. બીજું, લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાવના કેટલી? સારું, ચાલો કાંઈ વાંધો નહીં, આપણે ધારી લઈએ. આમાં કાંઈ ખબર નથી પડતી કે આમાં કેટલી મીઠાઈ આપી છે, એટલે હું ધારી લઈશ. ધારો કે થેલામાં લીંબુના સ્વાદની એન મીઠાઈ છે. ધારો કે થેલામાં લીંબુના સ્વાદની કુલ એન મીઠાઈ છે, એટલે આપણને ખબર પડી ગઈ કે મીઠાઈ કેટલી? એન. એટલે આપણે કુલ પરિણામ મળી ગયા. એમાં પહેલો સવાલ, માલીની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે ને તે નારંગીના સ્વાદની હોય. ધારો કે માલીની થેલામાં જોયા વગર એક મીઠાઈ લે અને તે નારંગીના સ્વાદની હોય. નારંગીના સ્વાદની થવાની ક્યાંથી મને કહો, જ્યારે નાખી જ ન હોય તેની અંદર, એની અંદર એક જ છે લીંબુ, તો નારંગીના સ્વાદની હોય તેની ઘટના એ. તો નારંગીના સ્વાદની મીઠાઈ કેટલી હશે? ઝીરો. તો આપણે સૂત્ર લખીએ તો પી ઓફ એ બરાબર નારંગીના સ્વાદની મીઠાઈ છેદમાં કુલ મીઠાઈ. ચલો, નારંગીના સ્વાદની મીઠાઈ એના છેદમાં એન, એ બરાબર ઝીરોના છેદમાં એન, એટલે કુલ મીઠાઈ કેટલી થઈ ગઈ? તો નારંગીના સ્વાદની મીઠાઈ કેટલી મળી? ઝીરો. તો જ્યારે સંભાવના ઝીરો મળે ત્યારે કેવી ઘટના હોય? અશક્ય. તો લખવાનું અશક્ય ઘટના છે, કેમ કે નારંગીના સ્વાદની આવવાની ક્યાંથી? છે જ નહીં. તો બીજો સવાલ, લીંબુના સ્વાદની, હા એ મળશે. ધારો કે થેલામાં જોયા વગર, થેલામાં જોયા વગર જો મીઠાઈ લેવામાં આવે અને તે લીંબુના સ્વાદની હોય તેની ઘટના એ, સોરી ઘટના બી, એ તો આપણે આગળમાં લઈ લીધું, એટલે સ્મોલ બી બરાબર એક એન, કેમ કે થેલામાં કેટલી તમે આગળના ચર્ચા કરી એટલે મેં તમને કીધું કે થેલામાં લીંબુના સ્વાદની કુલ એન જ છે, એટલે એને એનમાંથી જ પસંદ થવાની છે, એટલે મારે શું લેવું પડે? બી બરાબર એન. તો પી ઓફ બી બરાબર લીંબુના સ્વાદની છેદમાં કુલ, લીંબુના સ્વાદની બીના છેદમાં એન, એનના છેદમાં એન, એટલે પરિણામ મળશે તમને એક. તો તમે સરળતાથી લઈ શકો, શું લઈ શકો કે આપેલી ઘટના ચોક્કસ ઘટના છે, કેમ કે સંભાવના શું મળે છે? એક. આપેલ ઘટના ચોક્કસ ઘટના. ચાલો ક્લિયર? કેમ કે એકની અંદર લીંબુના સ્વાદની જ મીઠાઈ છે, તો લીંબુની જ પસંદ થવાની, નારંગીનું તો નથી થવાની, એટલે અશક્ય ઘટના. ચાલો આગળનો સવાલ. આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના ઝીરો પોઈન્ટ નાઇન નવસો ને બાણું છે, બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી? તો હવે તમારે કાંઈ નથી કરવાનું, સીધું સિમ્પલ શરૂઆત કરી નાખવાની છે. સંભાવના જ આપી દીધી. તો કે વિદ્યાર્થીઓના જન્મદિવસ વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય તેની ઘટના એ, અને મિત્રો એની સંભાવના આપી દીધી એટલે પી ઓફ એ આપી દીધું છે ઝીરો પોઈન્ટ નવ નવ બે. તો આપણને ખબર છે કે ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો શું થાય? ઘટના પ્લસ પૂરક ઘટના બરાબર એક. ઘટના તમારી પાસે છે પી ઓફ એ, પૂરક ઘટના નથી, એનું હું પી ઓફ એ ડેશ કહી દે. અને પી ઓફ એ ડેશ એટલે શું? જન્મદિવસ સમાન હોય. આ લખી જ નાખવું પડશે ને, જન્મ દિવસ સમાન હોય એને એ ડેશ કીધું આપણે. ઓકે, તો બરાબર એક. આ પી ઓફ એ બરાબરની પહેલી સાઈડ જશે એટલે પી ઓફ એ ડેશ બરાબર one minus P of A, one minus zero point નવ નવ બે. ચાલો એકમાંથી ઝીરો પોઈન્ટ નવ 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 બે બાદ કરીએ, બેમાંથી ઝીરો, ઝીરોમાંથી બે ન જાય એટલે ઝીરોની માથે દસ, નવ, નવ અને એકની ઉપર ઝીરો. દસમાંથી બે જશે આઠ, નવમાંથી નવ ઝીરો, ઝીરો અને અહીંયા ઝીરો, એટલે તમારી સંભાવના આવી ગઈ zero point zero zero eight. તો વિદ્યાર્થીઓના જન્મદિવસ જો સમાન દિવસે હોય તો તેની સંભાવના શું? પી ઓફ એ ડેશ બરાબર zero point zero zero eight. Okay, બહુ સરળ દાખલો છે. આપણે એક સૂત્ર તો કાયમ માટે માઇન્ડમાં છે કે ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો એક થાય. ચાલો આગળ. એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે અને બહાર કાઢેલો દડો લાલ હોય તેની સંભાવના કેટલી? કાંઈ વાંધો નહીં, સરળ રીત છે. ધારો કે થેલામાં લાલ ત્રણ અને કાળા પાંચ, કુલ દડા એન બરાબર આઠ. મળી ગયું? એટલે આપણને એટલી ખબર પડી ગઈ કે કુલ આઠ દડા છે થેલામાં. હવે એમાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવો તો તે કેવો હોવો જોઈએ? લાલ. યાદચ્છિક રીતે એટલે કેવી રીતે કે ભાઈ તમે નાખો છો, હાથ નાખો છો એ બેગની અંદર અને જે દડો આવે તમારે સિલેક્ટ કરી લેવાનો, જોવાનું નથી. રાઈટ વાત? તો ચાલો યાદચ્છિક રીતે તો હું લખીશ, ધારો કે થેલામાંથી એક દડો પસંદ કરતા લાલ હોય તેની ઘટના એ એ બરાબર લાલ રંગના દડા કેટલા છે? ત્રણ. તો આનું સૂત્ર આપણે સીધું મૂકશું તો શું આવશે? પી ઓફ એ બરાબર લાલ રંગના દડા છેદમાં કુલ દડા. ચલો લાલ રંગના દડા એના છેદમાં એન, એટલે કે ત્રણના છેદમાં કુલ કેટલા છે? આઠ. એટલે તમને આસાની સંભાવના મળી ગઈ પી ઓફ એની. હવે એવું કીધું લાલ ન હોય, લાલ ન હોય તો કેવા હશે? કાળા. તો આપણે એને પૂર્વ ઘટનાની મદદથી કરીએ કઈ કે ન કરીએ કઈ? કેવી રીતે? P of A plus P of A dash બરાબર વન. હું બતાવીશ કે કાળા દડાની જે ઘટના છે ને એ ડેશ કીધી, મેં પૂર્વ ઘટનાની રીતે મેળવ્યું છે. તો પી ઓફ એ બરાબર શું છે? ત્રણના છેદમાં આઠ plus P of A dash બરાબર વન. આ પેલી સાઈડ જશે તો પી ઓફ એ ડેશ બરાબર one minus three by eight થશે. આવી રીતે ક્રોસ ગુણાકાર કરશું, છેદ સમાન કરો, આઠ એક આઠ, ત્રણ એકા ત્રણ, છેદમાં આઠ એકા આઠ, આઠમાં ત્રણ જશે તો પાંચના છેદમાં આઠ. એટલે આસાની સંભાવના મળી ગઈ પી ઓફ એ ડેશ, એટલે કાળા રંગના દડા હોય તેની સંભાવના. પહેલી વાત, એના એ પ્રોપર એવો વર્ડ વાપરો છે, લાલ ન હોય. લાલ ન હોય તો આપણને ખબર છે, કેમ કે એની અંદર બે જ દડા છે, લાલ અને કાળા. તો લાલ ન હોય તો કેવા હશે? કાળા. તેની સંભાવના શું મળી ગઈ? Five by eight. ચાલો આગળ જોઈએ. એક પેટીમાં પાંચ લાલ લખોટી, આઠ સફેદ લખોટી અને ચાર લીલી લખોટીઓ છે. પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢો તો બહાર કાઢેલી લાલ હોય, સફેદ હોય અને લીલી ન હોય. રેડી? ચાલો જોતા જજો. પહેલા તો આપણે જોઈએ પેટીમાં લાલ લખોટી પાંચ, સફેદ લખોટી આઠ અને લીલી લખોટી ચાર. આઠ ને ચાર બાર ને પાંચ સત્તર, એટલે કુલ લખોટી કેટલી મળી ગયું? એટલે કુલ મળી જાય એટલે આપણું કામ અડધું તો પચાસ ટકા તો પતી ગયું. હવે કઈ માથાકૂટ કરવાની જરૂર નથી, હવે સીધી ગણતરી કરવા માંડવાની. પેલો સવાલ, લાલ હોય. રેડી? તો આપણે શું લખશું કે ભાઈ પેટીમાંથી એક પેટીમાંથી એક લખોટી લેતા લાલ હોય તેની ઘટના એ. ચલો, લાલ લખોટી કેટલી છે? તો કે સર લાલ લખોટી પાંચ છે, એટલે મળી ગયું પાંચ. તો પી ઓફ એ બરાબર લાલ લખોટી હોય છેદમાં કુલ, એટલે એના છેદમાં એન, પાંચના છેદમાં સત્તર. આ તમને શાની સંભાવના મળે મિત્રો? તો કે સર લાલ લખોટી હોય એની સંભાવના મળે કે પાંચના છેદમાં સત્તર. એમાં ને એમાં બીજો સવાલ છે, સફેદ લખોટી હોય એવું, તો પેટીમાંથી એક લખોટી લેતા સફેદ હોય તેની ઘટના બી. તો સ્મોલ બી બરાબર કેટલી થશે? સફેદ લખોટી કેટલી છે? આઠ. તો પી ઓફ બી બરાબર સફેદ લખોટી છેદમાં કુલ, બીના છેદમાં એન, આઠના છેદમાં સત્તર. આ શાની સંભાવના મળી ગઈ? સફેદ લખોટી હોય એની. સવાલની અંદર જુઓ, લાલ લખોટીની સંભાવના પાંચના છેદમાં સત્તર, સફેદ લખોટીની સંભાવના અઢારના છેદમાં સત્તર. છેલ્લો સવાલ બહુ મસ્ત છે, લીલી ન હોય. લીલી ન હોય તો કેવી હોય? લાલ અને સફેદ. તેની બેની સંભાવના આપણને મળી ગઈ છે, બેનો સરવાળો કરી નાખીએ. તો જો હું લખીશ, પેટીમાંથી લખોટી લેતા લીલી ન હોય તેની ઘટના સી. તો પી ઓફ સી બરાબર P of A plus P of B. Right વાત છે? કેમ કે આ શાની સંભાવના છે? તો કે ભાઈ સફેદની, અને આ શાની છે? તો કે લાલની. તો બેનો સરવાળો પાંચના છેદમાં સત્તર પ્લસ આઠના છેદમાં સત્તર, બાર ને પાંચ, આઠ ને પાંચ તેર, તેરના છેદમાં સત્તર. તો લીલી ન હોય એની સંભાવના કેટલી? તેરના છેદમાં સત્તર. સર આમાં તો કાંઈ કરવાનું નથી ને? હા ભાઈ, કાંઈ કરવાનું નથી, મગજમાં થોડો ઘણા સૂત્ર રહી જાય એટલે કામ થઈ જાય આપણું. ઓકે, ચાલો આગળ જોઈએ. ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે. આ ટાંકીમાં પાંચ નર માછલી અને આઠ માદા માછલી, જો આકૃતિ બાજુમાં બતાવી છે. બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના કેટલી? તો આપણે સિમ્પલ દાખલાની શરૂઆત કરીએ તો શું આવશે? કુલ માછલી. પહેલા તો આપણે કુલ માછલી લેવી પડે, નર અને માદા. તો ચલો, કુલ માછલી એન બરાબર પાંચ માછલી નર છે એટલે નર પાંચ પ્લસ આઠ માદા, તો આઠ ને પાંચ તેર, તો કુલ માછલી કેટલી મળી ગઈ? તેર. બહાર કાઢેલી નર માછલી હોય તેની સંભાવના કેટલી? તો કાંઈ નથી કરવાનું. ધારો કે માછલી બહાર કાઢે, ચલો ધારો કે માછલી બહાર કાઢે અને તે નર માછલી હોય તેની ઘટના એ. તો નર માછલી કેટલી છે? પાંચ. આ જો આપણી પાસે આવી ગયું છે. તો પી ઓફ એ બરાબર નર માછલી હોય છેદમાં કુલ માછલી હોય. નર માછલી કેટલી? પાંચ. પાંચના છેદમાં તેર, એટલે સંભાવના શું મળી ગઈ? પાંચના છેદમાં તેર. ચાલો આગળ જોઈએ. બહુ મસ્ત દાખલો છે, મજા જ આવી જાય એવો. જોઈ લો, તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે. તકની એક આપણે રમત રમીએ છીએ ને, એની રમતમાં ગોળ ફરતું એક તીર જો આ રીતે હોય છે. એની અંદર એક થી આઠ સુધીના અંક લખેલા છે. એક સંખ્યા પર પાસે નિર્દેશ કરતું અટકે છે. ચાલો પહેલી સંભાવના, તે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના. આમાં આઠ કેટલી વાર આવે છે? એક જ વાર છે. અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, અયુગ્મ એક ત્રણ પાંચ સાત કે યુગ્મ બે ચાર છ આઠ, બે સરખી આવશે. ચાલો તો આપણે શરૂઆત કરીએ, પેલા દાખલાની શરૂઆત કરીએ. કુલ પરિણામ એન બરાબર આઠ મળી ગયા એન. પેલો સવાલ, તે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? તો જો હું સવાલને કેવી રીતે લખું છું જોતા જજો. ધારો કે તીર આઠ તરફ નિર્દેશ કરે તેની ઘટના એ. આઠ કેટલી વાર છે મિત્રો આની અંદર? તો કે સર એક જ વાર છે, એટલે પી ઓફ અહીં આવી જશે એ બરાબર. તો ચાલો પી ઓફ એ બરાબર આઠ તરફ હોય છેદમાં કુલ. આઠ તરફ હોય એવા કેટલા? એક. એકના છેદમાં આઠ. ઓકે, આગળનો સવાલ, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. ચાલો જોતા જઈજો. ધારો કે તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની ઘટના બી. અયુગ્મ સંખ્યા કઈ કઈ? એક વાત પેલા લખી નાખીએ. એક ત્રણ પાંચ અને સાત, ચાર થયા. કે યુગ્મ કયો? બે ચાર છ અને આઠ. બે કેવા થશે? સરખા. તો આપણે લખવું હોય તો લખાય યુગ્મ કે કે અયુગ્મ કે, બે ની સંભાવના કેવી મળવાની? સમાન. કેમ કે બે ની અંદર ચાર ચાર સભ્યો જવાના છે. તો ચાલો પી ઓફ એ બી બરાબર, સોરી પી ઓફ બી બરાબર અયુગ્મ કે યુગ્મ સંખ્યા હોય છેદમાં કુલ. ચલો, એટલે બી ના છેદમાં એન, ચારના છેદમાં આઠ, ચાર એટલે ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર ચાર કેન્સલ, એટલે જવાબ આવ્યો એકના છેદમાં બે. તો ભાઈ જે તીર છે એ યુગ્મ સંખ્યા પર નિર્દેશ કરે કે અયુગ્મ કરે, એના પર સંભાવનાનો શું આવે? એકના છેદમાં બે. આગળ બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. બે કરતા મોટી એટલે કઈ? ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ફરી એક વખત બે કરતા મોટી એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આવશે. તો હવે આપણે લખવું હોય તો શું લખાય? ધારો કે તીર, ધારો કે તીર બે કરતા મોટી સંખ્યા તરફ, મોટી સંખ્યા તરફ નિર્દેશ નિર્દેશ કરે તેની ઘટના સી. તો સ્મોલ સી બરાબર કેટલા જોતા જઈએ આપણે, તો કે ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે કેટલા થયા? છ સભ્ય થઈ ગયા. તો પી ઓફ સી બરાબર બે કરતા મોટી સંખ્યા છેદમાં કુલ, એટલે સી ના છેદમાં એન, એટલે કે છ ના છેદમાં આઠ, છ એટલે ત્રણ દુ છ અને ચાર દુ આઠ, બબે કેન્સલ, એટલે જવાબ આવ્યો ત્રણ ના છેદમાં ચાર. કોના બરાબર? પી ઓફ સી બરાબર ત્રણ ના છેદમાં ચાર. આગળ હવે એક સવાલ બાકી રહ્યો. નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, તો આ બધી નવ કરતા નાની છે, આઠે આઠ છે કે નહીં? તો જો લખું, ધારો કે તીર નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની ઘટના ડી. નવ કરતા નાની એટલે કેટલી? આઠે આઠ આવશે. તો પી ઓફ ડી બરાબર નવ કરતા નાની છેદમાં કુલ, ડી ના છેદમાં એન, એટલે કે આઠ ના છેદમાં આઠ, આઠ આઠ કેન્સલ, એટલે જવાબ આવ્યો હોય. સર આ તો એક જવાબ આવ્યો, તો આ કેવી ઘટના છે? ચોક્કસ ઘટના છે. કેવી ઘટના છે? ઓકે, આ સિમ્પલ દાખલાઓ બધા છે. ચાલો આગળની રકમ. પાસાને એકવાર ફેંકવામાં આવે તો અવિભાજ્ય સંખ્યા બે અને છ વચ્ચેની સંખ્યા અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના કેટલી? ચાલો પહેલા તો પાસાને એકવાર ફેંકો એટલે કુલ પરિણામ કેટલા મળે? કુલ પરિણામ એન બરાબર છ. કયા કયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. મળે અહીંયા સુધી? ચલો હવે આગળનો સવાલ જુઓ. અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા કઈ કઈ આવે? એક અવિભાજ્ય છે? અરે ના ભાઈ, એક તો તટસ્થ છે. અવિભાજ્ય ન કહેવાય અને વિભાજ્ય ન કહેવાય, એનું કાંઈ ફરક પડે નહીં. એટલે એકને તમે અવિભાજ્યમાં ન ગણી લેતા હો. ચલો પેલો સવાલ, ધારો કે પાસાને ફેંકતા અવિભાજ્ય સંખ્યા મળે તેની ઘટના એ. ચાલો અવિભાજ્ય સંખ્યા હું તમારે હારે ચર્ચા કરી લો પેલા. બે, ત્રણ, પાંચ, આ ત્રણ સંખ્યા એવી છે જે અવિભાજ્ય, જેના ભાગ નથી પડતા. એક તટસ્થ, બે ના ભાગ ન પડે, ત્રણ ના ન પડે, ચાર ના પડે, બે દુ ચાર, છ ના પડે, ત્રણ દુ છ, એટલે સંખ્યા આવી એ બરાબર ત્રણ. તો પી ઓફ એ બરાબર અવિભાજ્ય સંખ્યા છેદમાં કુલ સંખ્યા, એટલે એના છેદમાં એન, ત્રણના છેદમાં છ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ કેન્સલ, તો તમને પી ઓફ એ બરાબર શું મળી ગયું? એકના છેદમાં બે. ક્લિયર? બે અને છ વચ્ચેની સંખ્યા, બે અને છ ની વચ્ચે કોણ કોણ આવે? ત્રણ, ચાર, પાંચ આવે કે નહીં? તો હું લખશું, ધારો કે પાસાને ફેંકતા, પાસાને ફેંકતા શું કીધું છે? બે અને છ વચ્ચેની સંખ્યા મળે તેની ઘટના બી. તો બે અને છ ની વચ્ચે કોણ કોણ આવે? ત્રણ આવે ને? કયા કયા? ત્રણ, ચાર અને પાંચ. એટલે પી ઓફ બી બરાબર બે અને છ વચ્ચેના અંક છેદમાં કુલ, એટલે બી ના છેદમાં એન, બી ના છેદમાં એન એટલે ત્રણ ના છેદમાં છ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ કેન્સલ, એટલે જવાબ આવ્યો એકના છેદમાં બે. કોના બરાબર? પી ઓફ બી બરાબર. છેલ્લો સવાલ બાકી, અયુગ્મ સંખ્યા મળે. ધારો કે પાસાને ફેંકતા, પાસાને ફેંકતા, હા હવે અયુગ્મ સંખ્યા કીધી છે, અયુગ્મ સંખ્યા કે યુગ્મ સંખ્યા, હું તો તમને બે કરાવી દઉં કેમ કે બે મળી જશે. અયુગ્મ સંખ્યા કે યુગ્મ સંખ્યા મળે તેની ઘટના, કેમ કે જો સી હવે કેવી રીતે ખબર, એક ત્રણ પાંચ આ યુગ્મ અયુગ્મ, અને બે ચાર અને છ આ યુગ્મ, બે ની અંદર ત્રણ ત્રણ ઘટક જ મળશે, એટલે સી બરાબર કેટલા લખાય? ત્રણ. તો પી ઓફ સી બરાબર અયુગ્મ સંખ્યા આવે છેદમાં કુલ, એટલે સી ના છેદમાં એન, ત્રણના છેદમાં છ, ત્રણ એકા ત્રણ, ત્રણ દો છ, જવાબ આવે એકના છેદમાં બે. આ તો તમારો પી ઓફ સી, રાઈટ? યુગ્મ સંખ્યા કયો, યુગ્મ અયુગ્મ કયો, બેનો જવાબ કેવો આવે? સેમ. કેમ? કેમ કે બે વસ્તુની અંદર ત્રણ ત્રણ અંકો જ મળવાના છે. તો આ હતો મિત્રો આપણું સંભાવના ચેપ્ટરનો પ્રશ્ન નંબર સ્વાધ્યાયના દાખલા. આગળના વિડીયોમાં આવી રીતે આપણે મસ્ત દાખલાને જોતા રહીએ.